Damnagar મિત્ર મંડળનું મુંબઈ મુકામે તૃતીય સ્નેહ મિલન આયોજિત કરવામાં આવેલું હતું. વ્યક્તિ ગમે તેટલો વિકસે કે વિસ્તરે, પણ એ વતનને ક્યારેય વિસરી શકે નહીં. Damnagarથી રાજ્યના વિવિધ ઉપનગર કે મુંબઈ જેવા મહાનગરમાં સ્થાયી થયેલા અનેક વતન પ્રેમીઓનું સોશિયલ મીડિયા ગ્રુપ એટલે Damnagar મિત્ર મંડળ. આ મિત્ર મંડળનું બોરીવલી વેસ્ટ ખાતે તૃતીય સ્નેહ મિલન આયોજિત કરવામાં આવ્યું અને માદરે વતનથી દૂર હોવા છતાં મુંબઈમાં વતન Damnagarને પ્રગટ કર્યું. વતન પરસ્તી લોકો અહીંયા ભેગા મળ્યા અને દેશ સ્વાભિમાન સાથે લહેર પ્રગટાવવાના હેતુ સાથે સ્નેહ મિલન કાર્યક્રમમાં જંગમી તીર્થંકર સમા સતી રત્નો પૂજ્ય પૂર્વીબાઈ મહાસતીજી, પૂજ્ય સુપૂર્વીબાઈ મહાસતીજી આશીર્વચન પાઠવી રાજીપો પણ વ્યક્ત કર્યો. શ્રેષ્ઠી મુકેશભાઈ અજમેરાની અધ્યક્ષતામાં આ સ્નેહ મિલનનું આયોજન કરવામાં આવેલું હતું. Damnagarનું દેશ દેશાવરમાં વિવિધ ક્ષેત્રે સેવા પ્રદાન રહેલું છે અને મહામુત્સદ્દીગીરી માજી નગરપતિ સુરેશચંદ્ર મહેતા, સમાજ શ્રેષ્ઠી નાથુભાઈ ગાંધી, ઇજનેરી કૌશલ્યની કમાલ ઘર હો તો એસાના પ્રણેતા બોસમિયા બંધુઓ, વિદ્વાન ધર્મશાસ્ત્રી કપિલભાઈ જોશી, નટુભાઈ વ્યાસ પરિવાર, નીતેશભાઈ વ્યાસ, આઈએસએ પરિવારની પ્રેરક ઉપસ્થિતિમાં પ્રતિભા સંપન્નનું વિશિષ્ટ સેવા પ્રદાન જોવા મળ્યું.